એનું કારણ છે, વર્ષોથી એક નિયમ રાખ્યો છે રમણીકભાઈ, કે સ્ટેજથી નીચે ઉતરી જવું પડે ને તો એ મંજૂર છે, પણ સ્તરથી નીચે ઉતરવું પડે એ પ્રફુલ હિંગુને કદાપી મંજૂર નથી. ભલા માણસ, સ્તરથી નીચે નહીં ઉતરવાનું હો. હા, એટલે સાચી વાત એ છે કે અમે તો હેલીના માણસો, માવઠું આપણને નહીં ફાવે. અમે તો હેલીના માણસો, માવઠું આપણને નહીં ફાવે. અરે વર્ષો તો મન મૂકીને વરસો, બાકી ઝાપટું આપણને નહીં ફાવે. એ અમે તો હેલીના માણસો, અમે તાળીઓની રાહ જોઈને બેઠા હોય અને તાળી માટે ગુલાબદાન બારોટ રાજકોટના સુપ્રસિદ્ધ કવિ લખે છે કે હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળ નહીં, ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, ક્યાંય હંસ કાળો નહીં, કુંવારાને હાળો નહીં, કડી ઉપર તાળું નહીં, લાડુ ઉપર વાળું નહીં, કોટ ઉપર સાલ નહીં, બખ્તર ઉપર ઢાલ નહીં, કેડાને પાન નહીં, ઘર જમાઈને માન નહીં, ડુંગરા નરમ નહીં, ગુલ્ફી કોઈ ગરમ નહીં, દિગંબરને શરમ નહીં, પાપીને ધર્મ નહીં, ફળ ફૂલને સાંધો નહીં. અને હવે બધાએ તાળી પાડો તો પ્રફુલ હિંગુને વાંધો નહીં. ભાઈ ભાઈ, આનંદ એ કરવો છે આપણે, આનંદ. હું કોઈ એવી હું જ્ઞાની છું નહીં, તમને જ્ઞાનની વાતો કરવી નથી. હા, કરવો છે. હવે હમણાં છે ને, હમણાં નવા પતિ પત્ની નવા લગ્ન થયા હતા ને, એ કપલ નીકળ્યું રોડમાંથી. એ કપલ નીકળ્યું ને એમાં મદારીનો ખેલ ચાલતો હતો. મદારી છે ને નાનું એવું વાંદરું, એ વાંદરીને કે ભાઈ પાણી ભરી આય, એટલે વાંદરી આમ લઈને જાય ને પાણી ભરી આવે. ઊંધી ગુલાટ મારો, ઊંધી ગુલાટ મારે, છતી ગુલાટ મારો, છતી ગુલાટ મારે. હવે એનો ખેલ પૂરો થયો ને એટલે આ નવા પરણેલા હતા એટલે ઉભા રહ્યા જોવા માટે, બધા ઉભા હતા જોડે. ખેલ પૂરો થયો, મદારી બધું ભેળું કરતો હતો, કઈ નીકળી ગયા, પણ નવા પરણેલા પતિ પત્ની હતા ને એ બે જણા ઉભા રહ્યા. એમાં પેલી પત્નીએ પૂછ્યું મદારીને કે હે મદારી ભાઈ, આ વાંદરી કેટલાની લીધી? મદારીએ બહુ ધ્યાન ન દીધું, એ તો બધું ભેળું કરવું પડ્યું હતું. બીજી વાર કીધું કે હે મદારી ભાઈ, આ વાંદરી કેટલાની લીધી? એટલે મદારીએ ધ્યાન ન દીધું. પછી પતિનો મગજ ગયો, કારણ નવા નવા લગ્ન થયા હતા. એને જઈને મદારી કીધું હે મદારી, આ મારી વાઈફ કારની તને પૂછે છે કે આ વાંદરી કેટલાની લીધી, વાંદરી કેટલાની લીધી, જવાબ કેમ નથી દેતો? મદારી આમ હામું જઈને કીધું કે ભાઈ મેં તને પૂછ્યું?
આ ખરેખર મજા છે. હમણાં પતિ પત્ની બે જણા હિંચકા ઉપર બેઠા બેઠા વાતો કરતા હતા. હિંચકા ઉપર બેઠા બેઠા બે જણા વાતો કરતા હતા ને એમાં પત્નીએ પતિને પૂછ્યું ઈ કે એક સવાલ પૂછું, જવાબ દેહો. બોલો કે ભાઈ હવે લગ્ન થઈ ગયા પછી દેવો જ પડે ને. પૂછ પૂછ. પત્નીએ પૂછ્યું, સ્વાભાવિક વાત કરી. ઈ કે તમે પુરુષો મરી જાઓ તો ક્યાં જાઓ? લ્યો સ્વર્ગમાં. અમે સ્વર્ગમાં જઈએ. એમ સ્વર્ગમાં તમને શું મળે? અરે કે અમને ઇન્દ્રની અપ્સરા મળે, અપ્સરા. અરે સારી વાત છે. પછી કે અમે બાયો મરી જઈએ સ્ત્રીઓ, તો અમે ક્યાં જઈએ? એટલે પતિ ઝઘડાથી દૂર હતો. ઈ કે બાપા તમે સ્વર્ગમાં. તો કે અમને શું મળે સ્વર્ગમાં? તો કે તમને તો વાંદરું મળે, વાંદરું. અને પછી પત્નીએ એટલો સરસ જવાબ આપ્યો, એ કે તમે લક્કી છો બધા ભાગ્યશાળી. તો કેમ? તો કે તમારે તો સ્વર્ગમાં અપ્સરા, નીચે અમાર જેવી અપ્સરા, અમારે તો ઉપર વાંદરું. ભાઈ ભાઈ, હું નથી બોલ્યો ભાઈ. ખરેખર મજા છે, ઝીણી ઝીણી વાતોમાં આનંદ આવે. હમણાં પતિ પત્ની બે જણા બેઠા હતા ને એમાં વાત નીકળી કે આપણે એક કામ કરીએ, સ્પર્ધા રાખીએ. સ્પર્ધા પતિ પત્નીની વચ્ચે. તો કે કેવી? તો કે આપણે એકાબીજાના માથામાંથી એક વાળ ખેંચવાનો અને એક શહીદનું નામ બોલવાનું. બરોબર છે. એટલે પત્નીએ પતિના માથેથી એક વાળ ખેંચ્યો અને તરત બોલી, ભગતસિંહ, શહીદ વીર ભગતસિંહ. આપણે તો કઈ પાછા પડીએ નહીં. પત્નીના માથામાંથી ત્રણ વાળ ખેંચ્યા, લાલ પાલ. અને પછી પત્ની માથા ભારે હતી ભાઈ, મૂકે બોચલો ચાલ્યો, આખો બોચલો ચાલીને આમ કઈ ખેંચી અને કે જલિયાવાલા બાગ. હા.
મજા છે. અને બહેનો માતાઓ આ તો બહુ બુદ્ધિશાળી છે સાહેબ, બહુ બહુ બુદ્ધિશાળી, ગજબની બુદ્ધિ. હા, ઘરમાં તમે જોઈ લો, બધી જોડ જ હોય, તપેલું તપેલી, હે અરે એની ક્યાં કરું, હાવેણો ને હાવેણી, હાવેણી બેનોની એટલી હાંચવી હાંચવીને રાખશે ને હાવેણી આમ સરસ વીટશે, પછી આમ ધીમે ધીમે વાળે, હાવેણી કઈ નુકસાન ના થવું જોઈએ, ધીમે ધીમે, કારણ હાવેણી અને ઈ હાવેણી ઉમરા સુધી જાય, ઉમરેથી પાછી વળે. મારે માતાઓ બહેનોને મારે એ જ કહેવું છે કે હાવેણી જેવી હાવેણી સમજે છે કે ઉમરાની બહાર આપણે હારા ન લાગીએ તો મહેરબાની કરીને મારો બાપ આપણે ઉમરા અમુક ધ્યાન રાખવું જોઈએ, લક્ષ્મણ રેખાનું ધ્યાન રાખવું જોઈએ, એનાથી બહાર આપણે હારા ન લાગીએ. મારી દરેક વાતની પાછળ કંઈક તથ્ય છુપાયેલું હશે. હવે એ હાવેણી તમે જોઈ લ્યો, ઉમરાથી પાછી વળે, પછી આવે હાવેણાનો વારો. ઈ તો બહાર પડ્યો હોય વરંડામાં, એને કે ઓઠ હે ઓઠ. હવે જોજો હાવેણો લે ને એટલે પહેલા તો આમ કઈ આ બેનો છે ને આમ પછાડે, છોકરીને પછાડે, અને પછી જે કચરો ચાલુ થાય ભાઈ, હાયડીમ હાયડીમ હાયડીમ, આખું ફળિયું વાળે, આખું ફળિયું વાળે એનો વાંધો નહીં, બાજુવાળાનું ફળિયું વાળી આવે ઈ હાવેણા. એથી વધીને વાત કરું, જોઈ લ્યો બહેનોને તમે પાંચસો નો હાડલો લાવી દો કે પાંચ હજાર નો લાવી દો, એની ઈચ્છા હશે ત્યાં સુધી પહેરશે, પછી વેચશે નહીં, પ્યાલા બહેણી વાળાને આપશે નહીં. ઈ હાડલાને ગોદડાનું ખોળિયું બનાવે, ઈ કોઈને ઓઢવા નહીં આપે, પણ એના પતિ એમ કે કે ઓઢવાનું લાવો એટલે લો બાંધણી. એ સાહેબ આપણે બાંધણીના ગોદડા ઓઢી ઓઢીને પડ્યું રહેવાનું. અને વિચાર તો કરો, એમના હાડલાના ગોદડા બનાવ્યા, કોઈ દી આપણી પેન્ટનું બનાવ્યું?
પેન્ટને તો શું કરે ખબર છે તમને? પઠાણીથી ફાટી જાય ને તો અહીંથી કાપે. ઘરવાળાને કે બરમુંડો પહેરો, પાયનો જે ભાગ વધે ને નીચેનો, એની થેલી બનાવે શાક લેવાની. જો આ બહેનોની બુદ્ધિ, આ તો કહી જ દઉં તમારું બધું. ઈ શાક લેવાની, શાક બકાલાની થેલી બનાવે, ઈ થેલી એ જ્યાં સુધી વપરાય ત્યાંથી વાપરે, પછી પગલું સણિયું, આખું ઘર એની માથે પગલું લૂસી લૂસીને જાય. ત્યાંથી થાકે એટલે પોતું થાય. આ રૂમમાંથી આ રૂમમાં હાયડીમ હાયડીમ. સાહેબ વિચાર તો કરો કેટલી બુદ્ધિ હે બહેનોમાં, જબરજસ્ત બુદ્ધિ. પતિ પત્ની હમણાં બહારથી આયા ઘરે, લાઈટ નહોતી, બહાર અંધારું હતું. એ અંધારું હતું ને એટલે લોક ખોલવું હતું. એટલે પતિએ પત્નીને કીધું કે લાવ હું ખોલી દઉં, હું છું ને, હું ખોલીશ. પતિ બિચારો હું બોલે, કાંઈ વાંધો નહીં તમે ખોલો. એમ નહીં તમે મોબાઈલ પકડી રાખો, ટોર્ચ કરો. મોબાઈલ આમ કઈ પતિ બિચારો લઈને ઉભો રહ્યો. પત્ની ચાવી બીજી ભરાવતી હતી તાળામાં. પતિ જોવે છે પણ બોલી ના શકે બિચારો પતિ. બસ એ તો આમ ના આમ આમ. દસ મિનિટ થઈ, પતિ મનમાં મનમાં આનંદ આમ, એને એમ થઈ ગયું કે હમણાં જો મને કહે ને એક ઝટકે ખોલી નાખું. પેલી દસ મિનિટ મહેનત કર્યા પછી પતિને કીધું, લો તમે ટ્રાય કરો, લાવો મોબાઈલ મારી પાસે. પત્ની આમ મોબાઈલ પકડી રાખ્યો. પતિ એ તો બિચારો જાણતો હતો કે અસલ ચાવી આ છે, એક ઝટકે ખોલી નાખ્યું પટ દઈને. પણ અંદર રાજી બહુ થયો, હમણાં મારા વખાણ કરશે કે વાહ, હું દસ મિનિટથી મહેનત કરું છું અને તમે એક ઝટકે ખોલી નાખ્યું. પણ બહેનોને તો વરદાન છે. પત્ની શું બોલી ખબર છે? એ કે મોબાઈલ આમ પકડાય, જોયું? એ ભાઈ, પણ એક બેને તો એના પતિને કીધું કે તમારે છે ને પીળો બુશર્ટ ને સફેદ પેન્ટ નહીં પહેરવાનું. પેલો કે કેમ? તો કે તમે પીળો બુશર્ટ ને સફેદ પેન્ટ પહેરો છો ને તો મારી બેનપણીઓ એમ કે છે કે તારા દાળ ભાત આયા.
એટલે કે બહેનોની બુદ્ધિ, બહેનો એક એક જવાબ સાચો આપજો. આ તમે આવડો મોટો અંબોડો વાળો, પછી પાંચસો રૂપિયાનું ડાયમંડ વાળું બક્કલ નાખો છો એ પાછળ અંબોડામાં, એ નાખો, એ તમને દેખાય તમારું બક્કલ? તો બીજી બાયુના જીવ બાળવા જ કરો છો ને ભાઈ. સાહેબ હાવ સાચું તમે જોઈ લો, આપણી બધી વસ્તુ આ લોકોએ લઈ લીધી, અને એમાં એક્ટિવા તો કોણ જાણે કોણે શીખવાડી છે બહેનોને. સાહેબ જેમ પેલું ફ્લાઇટ નીચે ઉતરવાનું હોય, લેન્ડિંગ કરવાનું હોય, અને કેવા ટાયર બહાર નીકળે, એમ બ્રેક પછી મારવાની, પેલા બે પગ બહાર આવે. હમણાં એક બેને એક્ટિવા ચલાવતા હતા ને એક જણાને ઉડાડ્યો, ઉડાડ્યો ને એટલે બધા પેલાને કહેવા માંડ્યા, ઠપકો હાલવા માંડ્યા. એ કે ભલામણા ધ્યાન રાખવું જોઈએ તારે, આવી રીતે હોય. પણ મને ઉડાડ્યો છે. તો કે પણ તો તારે ધ્યાન રાખવું જોઈએ ને. અરે પણ કે ધ્યાન ક્યાંથી રાખવું, તો સાઈડમાં ફૂટપાથ ઉપર હતો, ત્યાં ઉડાડ્યો મને.